નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે જીએસઆરટીસી દ્વારા આજે ત્રણ જુલાઈના રોજ જીએસઆરટીસીની જે ભરતી છે તેમાં કંડક્ટરની જે જગ્યાઓ હતી જેની મંજૂરી સરકાર દ્વારા મળતા કુલ ત્રેવીસો વીસ જગ્યાઓ માટે જે છે તેમાં આ ભરતી પ્રક્રિયા આગળ ધપશે તે નોટિફિકેશન દ્વારા જાહેર કરી દીધું છે. સાથે જ મિત્રો, સરકાર દ્વારા જે સ્ટે મૂકવામાં આવ્યો હતો હાઈકોર્ટ દ્વારા આ ભરતી પર કંડક્ટરની, કારણ કે લોકો મોટર ડિસેબિલિટી ધરાવતા જે ઉમેદવારો છે દિવ્યાંગો, તેમણે મિત્રો હાઈકોર્ટમાં આ ભરતી પ્રક્રિયામાં તેમને ફોર્મ ભરવા ન દેવામાં આવતા તેમણે હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી હતી, જેને લઈ સરકારે મિત્રો જીએસઆરટીસી નિગમે સરકાર સાથે ચર્ચા કરી હતી અને સરકારે આવા લોકોને ફોર્મ ભરવા દેવા માટેની જે છે તે સૂચના આપતા આજ રોજ જે છે તે મિત્રો આ ઉમેદવારો જે લોકોમોટર ડિસેબિલિટી ધરાવે છે તેવા ઉમેદવારો માટે ફક્ત ને ફક્ત આ વિન્ડો જે છે તે રીઓપન કરવામાં આવી છે અને ત્રણ સાતથી લઈને સત્તર સાત સુધીમાં આવા દિવ્યાંગ દિવ્યાંગ ઉમેદવારો પાસે આ ઓનલાઈન આવેદનો મંગાવવામાં આવે છે. મિત્રો, તો મિત્રો જીએસઆરટીસી દ્વારા ત્રેવીસો વીસ જગ્યા માટે આ ભરતી પ્રક્રિયા હવે આગળ ધપશે એ સ્પષ્ટ થઈ ગયું છે. તો મિત્રો, જાણીએ આજના વિડીયોમાં વિગતવાર કે વિવિધ કેટેગરી વાઇઝ કઈ કઈ જગ્યાઓ કેટલી મંજૂર કરી છે સરકારે અને ત્રેવીસો વીસ જગ્યાના પંદર ગણા ઉમેદવારો એટલે કે ચોત્રીસ હજાર આઠસો ઉમેદવારો વિવિધ કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે, ક્યાં સુધીમાં આવશે મેરિટ અને ક્યાં સુધીમાં લેવાશે લેખિત પરીક્ષા, તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીના પરિણામ, જીકેના વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો સરળતાથી તમને ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો જીએસઆરટીસી દ્વારા આજરોજ કંડક્ટરની કુલ મંજૂર થયેલ ત્રેવીસો વીસ જગ્યાઓ માટે જે છે તે મિત્રો દિવ્યાંગ ઉમેદવારો પાસે ઓનલાઈન આવેદન મંગાવવા માટે જે છે તે મિત્રો ભરતી પ્રક્રિયા નોટિફિકેશન બહાર પાડ્યું છે. અને આવા લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારો કે જેમનું નોટિફિકેશનમાં સ્પષ્ટ વર્ણન કરવામાં આવ્યું છે કેવા દિવ્યાંગ ઉમેદવારો ફોર્મ ભરી શકશે તેવા ઉમેદવારો માટે ત્રણ જુલાઈ બે હજાર ચોવીસથી લઈને આગામી સત્તર જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં જે છે તે ઓનલાઈન આવેદનો મંગાવવામાં આવે છે. આ તમામ ઉમેદવારોને ફીસ પેટે ઓગણસાઠ રૂપિયા ભરવાના છે અને ઓગણસાઠ રૂપિયા ભરવાની જે તારીખ છે તે મિત્રો ઓગણીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં ઓગણસાઠ રૂપિયા ઓનલાઈન જે છે તે ઓજસની વેબસાઇટ ઉપર જઈ ભરવાનું છે. આ ફોર્મ ભરવાની વિન્ડો મિત્રો Gujarat dot Ojas dot Gujarat dot government dot in પર પર આ ફોર્મની ઓનલાઈન આવેદન મળી જશે. મિત્રો, વિવિધ કેટેગરી વાઇઝ જે છે તે મંજૂર થયેલ જગ્યાઓ અને કેટલા ઉમેદવારોને પંદર ગણા પ્રમાણે લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે તેની વાત કરીએ તો બિન અનામતની વાત કરીએ તો બિન અનામત કેટેગરીમાં કુલ મંજૂર થયેલ જગ્યાઓ છસો ઓગણચાલીસ છે, તો કુલ નવ હજાર પાંચસો ને પંચ્યાસી જેટલા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. બિન અનામત મહિલાની વાત કરીએ તો કુલ મંજૂર થયેલ જગ્યાઓ ત્રણસો ચૌદ છે, જેના સામે પંદર ગણા ઉમેદવારોમાં ચાર હજાર સાતસો દસ જેટલી મહિલાઓને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. ઈડબ્લ્યુએસ સામાન્યમાં કુલ મંજૂર થયેલ જગ્યા એકસો પંદર છે, જેના જગ્યાના પંદર ગણા પ્રમાણે બે હજાર ત્રણસો ને પચીસ ઉમેદવારોને લેખિત માટે બોલાવવામાં આવશે. ઈડબ્લ્યુએસ મહિલાની વાત કરીએ તો છોતેર જગ્યાઓ મંજૂર થઈ છે, જગ્યાના પંદર ગણા પ્રમાણે એક હજાર એકસો ચાલીસ મહિલા ઉમેદવારોને લેખિત માટે બોલાવવામાં આવશે. ઓબીસી સામાન્યની વાત કરીએ તો ઓબીસી સામાન્યમાં ચારસો વીસ જગ્યાઓ મંજૂર થઈ છે, જેના સામે પંદર જગ્યાના પંદર ગણા પ્રમાણે છ હજાર ત્રણસો ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. ઓબીસી મહિલાની વાત કરીએ તો ઓબીસી મહિલાની કુલ બસો છ જેટલી જગ્યાઓ મંજૂર થઈ છે, જેના સામે કુલ ત્રણ હજાર નેવું જેટલી મહિલાઓને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. એસસી સામાન્યની વાત કરીએ તો એસસી સામાન્યની કુલ એકસો નવ જગ્યાઓ મંજૂર થઈ છે, જેના સામે કુલ એક હજાર છસો પાંત્રીસ ઉમેદવારોને જે છે તે મિત્રો લેખિત પરીક્ષા માટે જગ્યાના પંદર ગણા પ્રમાણે બોલાવવામાં આવશે. એસસી મહિલાની વાત કરીએ તો કુલ ત્રેપન જગ્યાઓ મંજૂર થઈ છે, જેના સામે જગ્યાના પંદર ગણા પ્રમાણે કુલ સાતસો ને પંચાણું જગ્યાઓ જે છે સાતસો પંચાણું ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે મહિલા ઉમેદવારોને બોલાવવામાં આવશે. એસટી સામાન્યની વાત કરીએ તો એસટી સામાન્યની કુલ બસો ચોત્રીસ જગ્યાઓ મંજૂર થઈ છે, જેના સામે ત્રણ હજાર પાંચસો દસ મહિલા ઉમેદવારોને સામાન્ય ઉમેદવારોને લેખિત માટે બોલાવવામાં આવશે. એસટી મહિલા અનુસૂચિત જનજાતિ મહિલાની કુલ એકસો ચૌદ જગ્યાઓ મંજૂર થઈ છે, જેના સામે એક હજાર સાતસો દસ એસટી મહિલાઓને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. એક્સ આર્મી મેનની બસો બત્રીસ જગ્યાઓ મંજૂર થઈ છે, જેના સામે ત્રણ હજાર ચારસો એંસી એક્સ આર્મી મેનોને જગ્યાના પંદર ગણા પ્રમાણે લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. અને દિવ્યાંગોની કુલ બાણું જગ્યાઓ હાલમાં ભરતી પ્રક્રિયામાં મંજૂર થયેલ છે, જેના સામે જગ્યાના પંદર ગણા પ્રમાણે એક હજાર ત્રણસો એંસી દિવ્યાંગ ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવાના થાય છે. આમ કુલ જગ્યાઓ મંજૂર ત્રેવીસો વીસ થઈ છે, બે હજાર ત્રણસો વીસ જગ્યાના પંદર ગણા પ્રમાણે કુલ ચોત્રીસ હજાર આઠસો ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. આપ સૌને જણાવી દઈએ કે મૂળ ભરતીમાં કુલ તેત્રીસો બેતાલીસ જગ્યાઓ ગત ઓગસ્ટ મહિનામાં બહાર પાડવામાં આવી હતી, જેમાં શરતી એક અને શરતી બેની બે હજાર તેતાલીસ જગ્યાઓ સરકાર સમક્ષ નિગમ દ્વારા જે છે તે મિત્રો મંજૂરી માટે મૂકવામાં આવી હતી, જેમાંથી સરકારે એક હજાર અને એકવીસ જગ્યાઓ જ મંજૂર કરતા જે આ ભરતી છે તે મિત્રો એ બે હજાર ત્રેવીસો ને વીસ જગ્યાઓ માટે આગળ વધવા જઈ રહી છે. મિત્રો, લેખિત પરીક્ષાની સંભવિત જે મેરિટની વાત કરીએ તો મિત્રો મેરિટ જે છે તે મિત્રો દસ ઓગસ્ટ સુધીમાં આવી શકે છે, કારણ કે સત્તર ઓગસ્ટે જે છે તે મિત્રો આ ફોર્મ ભરવાનું પતશે અને ત્યારબાદ પંદરથી વીસ દિવસમાં આ ફોર્મની ચકાસણી થયા બાદ આખરી મેરિટ જે છે તે દસ ઓગસ્ટ સુધીમાં લેખિત પરીક્ષા માટેનું જીએસઆરટીસી નિગમની વેબસાઇટ પર મૂકી દેશે. અને લેખિત પરીક્ષાની વાત કરીએ તો સંભવિત લેખિત પરીક્ષા જે છે તે ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં લેવાઈ શકે છે. જય હિન્દ, અસ્તુ.